નડિયાદ ખાતે સ્નેહમિલન સંમેલન યોજાયો. તારીખ ત્રીસ અગિયાર બે હજાર પચીસ રવિવારના રોજ નડિયાદ શહેર તથા ખેડા જિલ્લાના સંયુક્ત ઉપક્રમે સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો, જેમાં મુખ્ય મહેમાન તરીકે કિરીટભાઈ દવે, અતિથિ વિશેષ મુખ્ય યુવા સંગઠક વિજયભાઈ વ્યાસ, કુલદીપભાઈ ભટ્ટ, આણંદ જિલ્લા પ્રમુખ, મહિલા પ્રમુખ તથા આણંદ જિલ્લાના હોદ્દેદારો તથા ખેડા જિલ્લા પ્રમુખ જગદીશભાઈ ભટ્ટ, નડિયાદ શહેર પ્રમુખ ધવલભાઈ ત્રિવેદી, ગુજરાત પ્રદેશ મધ્ય ઝોન પ્રભારી રાકેશભાઈ પંડ્યા, રિદ્ધિબેન તરવાડી, મહિલા જિલ્લા પ્રમુખ મહામંત્રી કોમલબેન દવે તથા જિલ્લા અને નડિયાદ શહેરના હોદ્દેદારો, તાલુકા પ્રમુખ શ્રીઓ સાથે ભૂદેવભાઈ બહેનો તથા યુવા મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ. વિવિધ બ્રહ્મ સંસ્થાના પ્રમુખ મંત્રીએ ઉપસ્થિત રહી શુભકામના પાઠવી હતી. કાર્યક્રમ બાદ સ્વરૂચિ ભોજન ભૂદેવોએ સાથે લીધેલ. ભૂદેવ સંગઠિત બની રહે તે માટે આગામી દિવસો માટેના કાર્યક્રમની પણ રજૂઆત કરવામાં આવી. અંતમાં સમૂહમાં રાષ્ટ્રગીત ગાય કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવેલ. કાર્યક્રમ સફળ બનાવવા માટે ધર્મેશભાઈ દેસાઈ, ગૌરવ તરવાડી, કેયુર દવે, મેહુલભાઈ ભટ્ટ, ઘનશ્યામભાઈ ભટ્ટ, ગૌરવ જોશી. કાર્યક્રમનું સંચાલન પ્રકાશભાઈ ભટ્ટે કરેલ. રિપોર્ટર મનોજસિંહ સોલંકી.